Good evening, praise the Lord, hallelujah. પ્રભુ ઈસુ તમને બધાને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. સાંજના સમયે ફરીવાર આપણા પ્રભુની પાસે આપણે આવી શક્યા છે, નમી શક્યા છે, મળી શક્યા છે, તેના માટે પ્રભુનો પુષ્કળ આભાર. આજે ફરીને એકવાર આપણે એવા મોટા ઈશ્વરને, આપણા પ્રભુનું ભજન કરી શક્યા છે. જે આપણને મળ્યા છે એ જ બહુ મોટી બાબત છે. હાલેલુયા. આપણે એવા ઈશ્વરને ઓળખીએ છીએ એ ખરેખર પુષ્કળ મોટી વાત છે. નહીં તો આપણે જાણીએ છીએ કે કેવા પ્રશ્નો, કેવી મુશ્કેલીઓ, કેવા દુઃખોમાંથી બધા પસાર થઈ રહ્યા હોય છે. પણ આપણા માટે એક એવી મોટી દયા અને કૃપા પિતાએ યોહાન ત્રણ અને સોળ પ્રમાણે કરેલી છે કે આપણે તેમના દીકરા પર ભરોસો કરીએ, વિશ્વાસ કરીએ, આપણને અનંત જીવન મળે, આપણા પાપોની માફી મળે. Hallelujah, praise the lord. અને સતત આપણે તેમની નિગરાનીમાં રહીએ. બહુ ગજબનું વચન છે આ. મને વચન બહુ જ ગમે છે. હું ઘણી જગ્યાએ આ પુકાર કરું છું, આ બોલું છું કે યહોવાના દૂતોની આસપાસ, યહોવાના ભક્તોની આસપાસ, યહોવાના ભક્તોની આસપાસ તેના દૂતો છાવણી નાખે છે, નહીં? હાલેલુયા. તેમના ભક્તો, તેમનું ભજન કરનારા, તેમની સ્તુતિ કરનારા, તેમની આરાધના કરનારા. હાલેલુયા. અને આપણે તેમનું ભજન કરનારા બનીએ, તેમની સ્તુતિ કરનારા બનીએ, તેમની આજ્ઞાઓ પાળનારા બનીએ, આપણે ફળ આપનારા બનીએ. પ્રભુ સ્પષ્ટ કે છે એક જગ્યા પર કે તમે મને પ્રભુ પ્રભુ કહો છો, પણ હું જે કહું છું એ તો તમે કરતા નથી. અથવા ઘણી જગ્યાએ એવું પણ આપણે એક જગ્યા પર એવું પણ આપણે વાંચીએ છીએ કે તમારા મન મારાથી વેગળા છે. ભલા મિત્રો, ઘણી વાતો કડવી હોય છે, પણ આ બધી જ બાબતો આપણે સુવાર્તામાં, નવા કરારમાં વાંચીએ છીએ. લખેલું છે, લખવામાં આવ્યું છે. અને માટે ખરેખર હું તમને કહું છું, ઘણી બધી વખત જ્યારે આપણે અમુક બાબતો જે કડવી લાગે એને સ્વીકારીને, એને આપણા જીવનમાં અપ્લાય કરીને આપણા જીવનોને બદલીએ છીએ, ત્યારે એના આશીર્વાદો અનેક ગણા છે. એવી ઘણી મોટી મોટી સાક્ષીઓ છે. એક ભાઈ બહુ વ્યસન કરતા હતા. પ્રભુના નામ એક દિવસ મૂકી દીધું. ચોક્કસ હું તમને કહું છું, વ્યસન મૂકવા માટે પણ પ્રભુની કૃપા જરૂરી છે, પ્રભુની દયા બી જરૂરી છે, પ્રભુની હિંમ પ્રભુની તરફથી જે હિંમત ને બળ મળે એ પ્રાપ્ત કરવાની બહુ જ જરૂરિયાત છે. કેમ કે જો એવું નહીં કરીએ તો ઘણીવાર વ્યક્તિઓ પાછા જતા રહે છે એ એ જગ્યાઓમાં. અને મેં મારા જીવનમાં, મારા નાનપણમાં મારા એવા થોડા મિત્રોના રિલેટિવને બહુ સખત રીતે ખલાસ થતા જોયા છે. સખત રીતે, મતલબ કે આપણે કદાચ તેઓ જ્યારે મરણ પામે તેમને જોઈ પણ ના શકીએ એટલી ખરાબ રીતના તેઓ મરણ પામ્યા છે વ્યસનના કારણે. પ્રભુને જીવન સોંપ્યું, નવી શરૂઆત કરી, પણ ફરી ને ફરી પાછા એ જગ્યામાં જતા રહ્યા. આખું કુટુંબનો નાશ થઈ ગયો, આખા કુટુંબનો નાશ થઈ ગયો. મને યાદ છે ત્યાં સુધી એ જે મારા મિત્ર હતા તેમના મમ્મીના બે ભાઈઓ હતા અને એ બંને એવી ખરાબ આદતોમાં. એક મારો મિત્ર પણ મને બહુ પાછળથી જાણ થઈ કે બહુ એ સખત ડ્રિંક કરતો હતો અને પ્રભુ મૂંગી ગયો. બહુ ખરાબ પરિસ્થિતિમાં તેમના કુટુંબોને, બાળકોની બહુ હાલત ખરાબ થઈ જાય છે. એક વખત મેં કહ્યું હતું ને, એક નાની દીકરી મારી પાસે આવી હતી એક જગ્યાએ મિટિંગની અંદર. એટલે મને કહ્યું કે અંકલ, મારા મા બાપ માટે પ્રાર્થના કરો, મારા પપ્પા બહુ દારૂ પીવે છે અને મારી મા ખરાબ રસ્તા પર છે, સવારથી ચાલી જાય છે, સાંજે પાછી આવે છે. મારાથી થાય એ પ્રમાણે હું મારા નાના ભાઈ બહેનોનું ધ્યાન રાખું છું.
મિત્રો, કુટુંબને અમે ખલાસ થતા પણ જોયું છે અને જેમણે પકડી રાખ્યું, પ્રભુને પકડી રાખ્યા, પાછા ફરીથી તે જગ્યાઓ પર જેઓ ગયા નથી, તેમને પ્રભુએ ઘણા બધા આશીર્વાદોથી ભરી દીધા છે અને બહુ જ મોટા મોટા બિઝનેસમેન છે. ફરીથી પ્રભુએ કુટુંબ આપ્યું છે, લગ્ન જીવન આપ્યું છે, બાળકોનો આશીર્વાદ આપ્યો છે અને અલગ અલગ નવા નવા આશીર્વાદો રોજે રોજ તેમના જીવનમાં ઉમેરાતા જાય છે. હું પણ બહુ નાનું પાત્ર છું પ્રભુનું. મેં પણ વ્યસન મૂકી દીધું. તમાકુનું વ્યસન હતું મને, મસાલા, તમાકુ. મારા મારું મોં હજુ પણ નથી ખુલતું. આટલા બધા ઓપરેશનો કર્યા ત્યારે દરેક વખતે મને પૂછવામાં આવે, તમારું મોં આટલું જ ખુલે છે? અને હું કહું કે ભાઈ હા, આટલું જ ખુલે છે. મને કહે તમે આ એક્સરસાઇઝ કરો, પેલું કરો, આવું કરો. મેં કહું હવે મારે કશું કરવું નથી, મેં બધું મૂકી દીધું છે અને બસ એ જે મુખમાંથી પ્રભુને માટે બોલવું છે એ બોલાય, એ મારા માટે પૂરતું છે. માટે વાલા મિત્રો, વ્યસન મૂકી દઈએ. પ્રભુનું વચન કે છે, શું તમે નથી જાણતા તમારું શરીર એ જીવતા દેવનું મંદિર છે? ચોક્કસ વ્યભિચાર એ પણ એક એવું પાપ છે અને ઘમંડ એ પણ એવું પાપ છે. પાપ એ પાપ છે, પછી નાનું હોય કે મોટું હોય, પાપનો મુસારો મરણ છે. ઘણા લોકો દારૂને વધારે હાઇલાઇટ કરતા હોય, વ્યભિચારને હાઇલાઇટ કરતા હોય, પણ પોતે બીજા પર ગુસ્સો કરતા હોય, ઈર્ષા રાખતા હોય, નફરત રાખતા હોય, તેમના વિશે ખરાબ અથવા ભૂંડું બોલતા હોય, એ પણ પાપ છે. જો તમે એક આંગળી બીજા તરફ કરો છો તો આપણા તરફ પણ બીજા પાપની આંગળીઓ છે. માટે આવા ઘરોને માટે પ્રાર્થના કરીએ, પુષ્કળ પ્રાર્થના કરીએ. ચોક્કસ જ્યાં કાઉન્સેલિંગની જરૂર છે કાઉન્સેલિંગ કરીએ.
મદદ કરીએ છોડાવવાને માટે, કેમ કે પ્રભુએ તો સ્પષ્ટ કીધું છે, મારા નામે તમે જે કંઈ માંગશો તે આપવામાં આવશે. એક દિવસ થોડી મિનિટો કે કલાકો આવા લોકો માટે પણ પ્રાર્થના કરીએ કે પ્રભુ આવા કુટુંબોને બચાવે, આવા લોકોને વ્યસનોમાંથી બહાર કાઢે, ખરાબ આદતોમાંથી, બાબતોમાંથી, વ્યભિચારમાંથી પ્રભુ છોડાવે, છૂટકો કરે. Praise the Lord. પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. Thank you Lord, thank you Jesus, thank you Prabhu, thank you પ્રભુ. સૌથી ખરાબ નશો જાણે પાપ કરવાનો, તમારી આજ્ઞાઓ ન પાળવાનું, તમારી વિરુદ્ધ જવાનું અથવા કુટેવોથી ભરેલું અમારું જીવન છે પ્રભુ. તો આજે સાંજે અમે બધા તમારી આગળ નમી જઈએ છીએ અને ખાસ વિનંતી કરીએ છીએ પ્રભુ, બધામાંથી છોડાવો, છુટકારો આપો. દૈહિક રીતે સાજાપણું આપો જ પ્રભુ, પણ આત્મિક રીતે પણ પ્રભુ તમે સાજાપણું આપો એવી પ્રાર્થના કરીએ છીએ. તમે દયાળુ પ્રભુ છો, દયા કરનાર પ્રભુ છો. તમે જીવન આપનાર, જીવન બચાવનાર પ્રભુ છો. તમે તો પ્રભુ એવા ઈશ્વર છો, એવા અમારા ઉદ્ધારક તારનાર છો કે પ્રભુ તમે નવ્વાણું ને મૂકીને એકને શોધવા જનાર પ્રભુ છો. ત્યારે પ્રભુ આવા લોકો માટે અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ, તેમના જીવનો બચી જાય પ્રભુ, પાછા ફરે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. અને દરેક એ બાબતો જે તમારી દ્રષ્ટિમાં ભૂંડી છે પ્રભુ, એને તમે અમારી મધ્યથી, અમારામાંથી, અમારા ઘરમાંથી, અમારા કુટુંબોમાંથી, અમારા વ્યક્તિગત જીવનમાંથી, અમારા બાળકોમાંથી સદંતર તમે દૂર કરી દો તેવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જ્યારે જ્યારે પ્રભુ અમે તમારી પાસે આવ્યા, અમે તમને વિનંતી કરી, પ્રાર્થના કરી, અને તમે સાંભળ્યું છે અને હંમેશા સાંભળ્યું છે, ત્યારે અત્યારે પણ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે આજે, હમણાં, અત્યારે પણ આ પ્રાર્થના બધાના માટે સાંભળજો પ્રભુ. પ્રભુ, એ અંજીરી સુકાઈ ગઈ, તમે શ્રાપ આપ્યો, હવે પછી તારા પર કદી ફળ ના લાગો. અને પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, એ નશાને પ્રભુ અમે શ્રાપ આપીએ છીએ પ્રભુ. તમાકુ, બીડી, મસાલા, ડ્રગ્સ, કેમિકલના નશા, દારૂ, ખરાબ આદતો, જુગાર, વ્યભિચાર, કુટેવો, ખોટી લતો, અમે એને તમારા નામથી શ્રાપ આપીએ છીએ પ્રભુ કે એમના જીવનમાંથી નીકળી જાય, તમારા બાળકોનો બચાવ થાય પ્રભુ. એ શૈતાની બાબતો પ્રભુ બળીને ભસ્મ થઈ જાય, એ દારૂ કડવો થઈ જાય પ્રભુ, એમના પેટમાં ટકી ના રહે પ્રભુ, એ મસાલો કડવો થઈ જાય પ્રભુ, તેમના મુખની અંદર પ્રભુ ફરીવાર પ્રવેશ ના કરી શકે પ્રભુ. પ્રભુ, એ આંખોની લાલસા અને દેહની વાસના હંમેશાના માટે નાશ પામે પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. સાથે તમામ માંદગીમાં જે લોકો છે તેમને તમે સાજા કરજો. જે લોકો પ્રભુ લડાઈ ઝઘડાનો સામનો કરી રહ્યા છે, અશાંતિ છે, હેરાન કરવામાં આવી રહ્યા છે, સતાવવામાં આવી રહ્યા છે, એમને પર તમે છુટકારો આપજો. ખોટા કોર્ટ કેસ, એફઆઈઆરમાંથી છોડાવજો. તેમની આવકના સાધનોને આશીર્વાદિત કરજો, તેમને જોબ આપજો, નથી જોબ તો જોબ પૂરી પાડજો. તેમના બિઝનેસને આશીર્વાદિત કરજો પ્રભુ પિતા.
આવકના સ્ત્રોતને તમે આશીર્વાદિત કરજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, વિદેશ જવાના માટેના સગળા રસ્તા સફળ અને આશીર્વાદિત કરજો. દરેક આયોજન તમે આશીર્વાદિત કરજો પ્રભુ. ટ્રાવેલ એજન્ટના પ્રશ્નો દૂર કરજો, પાસપોર્ટના પ્રશ્નો, વિઝાના પ્રશ્નો પ્રભુ તમે દૂર કરજો. જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો, મકાન ખરીદી શકે, વેચી શકે, ભાડે આપી શકે, ભાડે લઈ શકે પ્રભુ પિતા, લોન મળે, નાણાંનો આશીર્વાદ મળે. વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ પ્રભુ તમે સાથે રહેજો. મનબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પર તમે મુલાકાત લેજો પ્રભુ. જે બે બાબત છે પ્રભુ, એની પહેલી બાબત પ્રભુ અમે અપ્લાય કરી છે પ્રભુ જીબીની અંદર પ્રભુ પિતા, નામ બદલવાના માટે અને બીજી લોન માટે, સોલાર સિસ્ટમ માટે પ્રભુ એને તમે તેના રસ્તા ખુલ્લા કરજો અને બધી સગવડો પૂરી પાડજો. નાના મોટા પાપ ગુનાઓ માફ કરજો અને સવારમાં ફરીવાર તમારું ભજન કરતી લેજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.